નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
પાદરાના જાસપુર ગામે આવેલ હનુમતિયા મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સતત ચાલીસમા વર્ષે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. રાત દિવસ અનેક શ્રદ્ધાળુઓ રામધૂનમાં જોડાતા હોય છે અને દર્શનાર્થે આવતા હોય છે. પાદરા તાલુકાના જાસપુર ગામ મહીસાગર નદી કિનારે આવેલ હનુમતિયા મંદિર વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે તહેવારોની ઉત્સાહભેર ઉજવણી કરે છે. જાસપુરના હનુમતિયા મંદિરના પરમ પૂજ્ય શ્રી રાધા રમણદાસજી મહારાજના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસમાં હનુમતિયા મંદિરના બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી ભરતદાસજી મહારાજ દ્વારા વર્ષોથી પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રાત દિવસ અખંડ રામધૂનનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જે પરંપરા આજે પણ પરમ પૂજ્ય શ્રી રાધારમણદાસજી મહારાજ દ્વારા જાળવી રાખવામાં આવી છે. શ્રી રાધારમણદાસજી મહારાજ સમગ્ર ચતુર્માસ દરમિયાન મૌન વ્રત ધારણ કરી ઉપાસના કરતા હોય છે. શ્રાવણ માસના પ્રારંભની સાથે મંદિર ખાતે અખંડ રામધૂનની શરૂઆત કરવામાં આવી છે, જે રાત દિવસ ભક્તો અવિરતપણે ભક્તિના કાર્યક્રમમાં જોડાતા હોય છે. હનુમતિયા મંદિરે શ્રાવણ માસ પ્રથમ શનિવારે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સાથે પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ અમાસના દિવસે કરવામાં આવશે, જે દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ડાયરો અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આપણે જાસપુર જાસપુર મહીસાગર નદીના કિનારે હનુમાનજીનું મંદિર આવેલું છે. અહીંયા છે ને શ્રાવણ મહિનામાં આખો મહિનો અખંડ રામધૂન ચાલે છે, જે ભરતદાસજી મહારાજે ચાલીસ વર્ષ પહેલા આનો શરૂઆત કરી હતી અને હજુ પણ આ રાધારમણદાસ સ્વામી મહારાજ છે, એમને હજુ પણ ચાલુ રાખ્યું છે. અને અહીંયા શનિવારે અને મંગળવારે આ મહિનામાં બહુ મોટા પ્રમાણમાં ભક્તો આવે છે, બહારથી પણ આવે છે દર્શન કરવા માટે. અને શનિવારે મંગળવારે કાર્યક્રમો પણ બહુ ચાલે છે અહીંયા. અને શ્રાવણના છેલ્લા દિવસે અહીંયા પૂર્ણાહુતિ હોય ને, એ દિવસે ભવ્ય ભંડારો રાખવામાં આવે છે અને અલગ અલગ કાર્યક્રમો થાય છે અહીંયા.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.